જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 11 ડિસેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 10થી 11 હજાર મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
નગીના ઘર શિવશક્તિ ઘર.
પાકા 50 51 52 54 58 60 61 62 64 60 70 70માં 70 71 72 73 74 74
હા ખોલ. 1474 લાવો જો ગઢડિયા કર પત્તા બાપુ.
1474 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ ગઢડિયા.
51 52 53 56 57 58 60 61 62 13 64 5 6 7 8 9 67 68
નમૂનો લેતા કા તેનો ગ્રામ પીળું કેવું પીળું ઉતારો ચેક કરી લો. હા, ક્યાં ગામ છે?
હા, એ પ્રતાપભાઈ.
કોલાર પર 68 હા 68 એક જ 68
લીલાપુર. ધણી કેટલા? એક જ ધણી 10 ભરી.
ઓગણ.
69 70 71 72 73 74 73 પાકા
71.
74
74 હવે
દઈ દો બાપુને.
1474 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ.
50 50 હાલો 50 અર્જણભાઈ 50 અર્જણભાઈ 50 પાકા 50 થયા થઈ છે 50માં તારે 50 રૂપિયા નથી ને કોઈ
બાપુ ભરો, બાપુ તરત મૂકે.
ક્યાં ગામનો?
50 લાલાવદર
જોવા દે ઉભા.
50 51 52 53 54 54 પાકા હલે 54 રંગોલી
દઈ દે દઈ દે.
બે નંબર મારો હાલો.
1454 રૂપિયા સારો માલ, લેનાર રંગોલી.
આન પર લીજા. હા હા, ભેગો કરી નાખી હવે કપા.
21 22 23 25 25 માં કોઈ મહેમાન 25 હે 25 થયા 26 28 29 30 28
હાલો હાલો, 8 ભરી છે.
ઓગણ.
29 30 31 29 પાકા 30 31 32 33 34 35 36 35 રંગોળી
29માં આપણા.
એક નંબર રંગોલી જવા દે.
1435 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રંગોલી.
ભાઈ કોટડા લઈ લ્યો બાપા. આ ભાઈ આવજો તો.
1400 1400
આ ટ્રેક્ટર વાળા.
અલે 1380 પાકા જયુભાઈ 1380 થયા.
પાકા.
આમાં તમે બે છો. હાલો બોલો.
80.
હા 1 2 10 16 50 60 90 91 92 93 85 97 98 99
હાલો કોટડા ગામ આવ્યો.
આ ક્યાં ગામનો?
1400 1 2 1400 થયા તો.
ઓય, ક્યું ગામ?
કોટડા ગામ છે બાપુ, હાલો.
1400 થયા હે, 1400 થઈ ગયા.
એક.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13.
ઉભા રહ્યો.
લેવું છે ને મેં કોઈ નથી, એમ બે જીવ નો હાલે.
13.
એ દઈ દ્યો.
13.
ભાગ્યો બે નંબર.
1413 રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
8 40, 41, 42, 44, પાકા 45, 46, 47, 48, 50. તમે હાલો. 51, 52, 53, 54, 53માં. 53, 54, 55, 56, 57, 58, 59, 59માં 59, 60, 61, 62, 13, 64, 64, 61, 64.
જઈલાંદે જઈલાંદે ક્યારનો હાલ્યો?
1464 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
દઈ દીધી એમને.
1400, 1410, 1410.
લખી નાખ હાલ.
30માં કોઈ 31, 32, 34, 38, 48, 40, 41, 43, 45, 46, 47, 50, 50માં કોઈ 1450,
હાલો હાલો.
50,
હાલો ને હાલો હાલો.
50, 51, 52, 53, 54, 55, 56, 56, 57, 58, 59, 60, 59.
57. હા, એ 59.
1459 રૂપિયા સારો માલ લેનાર કિશન, નીલકંઠ જીનિંગ.
1400 થયા.
હાલે જયેશભાઈ, હાલ બાપા હાલ.
20, 30, 30માં કોઈ 1430, 31, 32, 37, 37, 37, 37.
31.
તો લેવું છે
ઓલું લીધું એનું ઈશે લે.
તારે? 38, 38 બાપુ, 39, 40, 40.
હા લે.
રંગોલી કરી નાખો.
1440 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રંગોલી.
તું શું કામ દબે પણ? તારે શું કરવું છે?
મારે મને ઉતારા જોવા પડે, પછી બીટ કાઢવાની. 40, 41, 41, 42, 44, 45, 47, 48, 50, 50માં કાંઈ 51, 52, 53, 52 પાકા, 53, 54, 55, 56, 57, 58, 59, 60 થયા, 60 રૂપિયા ભલે.
હવે ઈ દબે બે ટાઈમ કેવું ગામ? દઈ દે મહેમાનને દઈ દે. હા, મારે નો આવે.
1460 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલો ઢોડિયાળા ગામ.
જે લેવાના એ જો ને હાલો ઉતારા વાળું 68. ઉતારા વાળું આવશે. હાલે 69, 70, 71, 72, 73, 73માં.
આપણે આવી ગયું.
ના ના, નો આવે.
નો એમ આવે નહીં.
73. હાલે 73.
રંગોલી.
આ બે નંબર મારજો રંગો.
1473 રૂપિયા સુપરમાલ, લેનાર રંગોલી.
48, 48માં
પાછળ તો ઓલો એ બાકી છે.
એમ કયો ઠાકર ઠાકર.
48,
ઉભા રહ્યો, એ ભાઈ એમ કે ઉપર અલગ છે.
48, ના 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 ના, તમે થઈ ગયા ભાવ.
પણ જોઈ જવો ને, જોઈ રહ્યો ઉપર.
48.
ઉભા
એ ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે યાર, ઉભા રે.
હાલો ને, હાલો ને હા, એ જોઈ લ્યો.
આ ભારી આ જો હાલે આમાં કેમ નક્કી કે બીજી હારી છે હામું તું જો તું.
48, 48 થઈ ગયા. 48,
એક રૂપિયો નાખ આવે છે.
આમાં
49, 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા.
એક નંબર
કપા હારો હતો. બે ટકા આપી દે રવિની સહી કરેલી.
1455 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
આયા ના
આ 10 ભારીની ટપાલ છે. આ પાલ, આ બીજી ટપાલ.
હાલો પ્રતાપ બાપુ.
હાલો, એના છે 14, 14, 10, 15, 18, 20, 20, 20, અલગ અલગ છે. 14, 20 થાય છે.
શું કામ છે?
20 માં 20માં પંકજ 25,
અલા ભાઈ 25 હવે એને.
હલો
25 માં તારે આપણે 26, 27, 28, 29, 30, 31, 32, 32 માં કોઈ 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, મહેમાન 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 57માં 57.
હાજી સાહેબ નમસ્તે. હા, બોલ દેતા બોલ દેતા.
આપણે ત્યાં બીજે કિશન.
ન્યા ન્યા
બે કાંટા કરાવી લીધી.
1457 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન નીલકંઠ જીનિંગ.
51, 51, 52, 53, 54,
હવે તો બાપુ દઈ દે.
અંદર અંદર લે, અંદર અંદર લે.
55, 55માં 55, 56, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 64માં કોઈ 64,
ઈ મને ગમે ઊભો રે, ઊભો રે, ઊભો રે.
64,
તમે ગાડી માર નાખો, તમને સારું લાગે એમાં. જવા દે આપણા જીનાર.
64, 65, લીલા 65.
1485 શિવશક્તિ જવા દો.
1465 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ.
હા, રહ્યો બાપુ ને એક જોથો આવે ત્યાં 10 થયા.
બાપુ કાન.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 30, 30 થયા.
હા, કેટલી છે? એને ઉટા કાઢ લીજે.
એ બધું ભેગું છે. 30 લેવો જ બોલો.
31.
31, 32, 33, 34, 35, 34, 35, 36, 37, 38, 38.
એના તો હડો નડતો હતો ને.
શિવ શક્તિ.
સટકતું સટકતું આવી ગયું.
1438 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જીનિંગ.
40 પાકા. 42, 54, 48, 50, 51, 52, 53, 54, 56, 57, 60, 60માં 61, 62, 63, 64, 64, 5, 8, 67, 67, 67 રૂપિયા.
એ બાપુ હાલો, એ વરે. હા, તમને ગમતો. એ વરે બાપુ હાલો. હાલ આ મહેમાન નું હાલવું પર સર હા, પણ લ્યો તો ખરા, એમને જોવા.
67. હા ભાઈ, અર્જુનમાં કેમાં લ્યો છો?
અમર કરી નાખો 1400 ને.
1467 રૂપિયા સુપરમાલ, લેનાર અમર ગોકુલ જીનિંગ.
ના ના ના, મળી હમણાં.
અરે 40 બોલ ને કાકા, 40 છે બાપુ.
આ કોણ છે આમાં ભાઈ?
હરે કૃષ્ણ માવજીભાઈ પ્રેમજીભાઈ વીરનગર.
1440 આપણે 40 જઈલા. 40 છે કોઈ? 40 રૂપિયા.
41.
41, 42, 41, 41 કરો.
શું કેવા? ના.
1441 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
આગળ જા છે.
આ બાપુ રૂપિયો નાખશે. આ બાપુ રૂપિયો મૂળમાં છે, નાખે ગેરંટી.
25 પાકા. હાલો એ બાપુ 25.
આવો આમાં નાખ્યો તે છોડાવ્યો આને.
25 થયા. 25 માં થઈ જાય. 25 માં રામપરા 25, 27, 28, 29, મોર આવતા રહ્યો.
કયું ગામ? કોણ નામ છે? છવી ઉભો રહો, જોઈ લેવ. બરાબર.
28, 28, 29, 30, 31, 32, 34, 5, 36, 36 છે કાંઈ?
હાલો, હારું છે.
36.
આમાં રવિ કરીને જવા દ્યો.
ના ના, મને ભૂલી ગયું છે.
1436 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
આમાં ક્યાં તું પતે ઠોકો કોક બોલે. હા, સારું એવું ક્યાં મળો કે
1478 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
આગળ હાલ્યું. તમે ક્યાં જતા?
પાકા 15 થયા.
પ્રતાપ બાબુ, પ્રતાપ બાબુ થાય લખી નાખ.
15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 28, 30, 31, 32, 34, 5, બીરુભાઈ છે.
કોને આગળ? હા,
33, 34, 40, 41, 42, 43, 43 માં નાનુભાઈ.
ના ના.
43 છે. 44, 45, 46, 47, 48 માં 50, 50. હલે 51, 52, 53,
આમ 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 ભાઈ.
હા, લાખ હા, કેટલા 70 સુધી ક્યાં જાય જોઈ જોઈ.
53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 61, 62, 63, 64, 64, 65, 60, 67, 67, 68, 68.
એ આ બાજુ આવતા રહીજો. એ હાલો આ બાજુ.
68 રૂપિયા કરી દો.
આવજો નહીં કાઢવા. હાલો હાલો, એક
1468 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હાલો, સુપર આવે એક્સ્ટ્રા. હાલો
40, 50.
હેઠું કે
હલો 40, 40.
હેઠું કે લખી નાખ 30 રૂપિયા પ્રતાપ બાપુ કર હાલ.
બાપુ તો સાલીમ કરો.
હાલો કરો જાઓ.
40 થયા. હાલે 41, 42, 45, 47, 48, 1448.
કેમેરો આવી ગયો. હા, એટલે જ ને મળી ગયો. એ હારું, હાલો આવશે એક ધારો.
તમારા
હું નથી આમાં એમ
આ ઈ તો છે, આમ એકાદો દોઢ ખાલી આવ્યો હતા.
હારું.
1448 રૂપિયા સારો માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1475 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં માઇનોર બજાર નરમ જોવા મળી રહ્યું છે.